મોડાસામાં મેઘરજ બાયપાસ ચોકડી પર મોટો અકસ્માત સર્જાયો છે ત્યારે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો ત્યારે ટ્રક ચાલકે બાઇક પર સવાર માતા પિતા અને બાળકીને અડફેટે લીધી હતી ત્યારે ટ્રક નીચે કચડાતા ચાર વર્ષની બાળકીનું ઘટના જ મોત થયું છે ત્યારે અકસ્માતમાં માતા પિતા પણ ગંભીર રીતે ઘાયલ થયા છે જોકે ઘાયલ માતા પિતા ને સારવાર નાતે નહીં પરંતુ એક નાગરિક હોવાના નાતે સમસ્ત મોડાસાની જનતા ને એક જાહેર અપીલ કરતા કહું છું કે આ મિગ્રોકડીનો હર વખત નો પ્રશ્ન છે કે અહીંયા જયારે પણ એક્સિડન્ટ થયું છે કરુણ જનતા મૃત્યુ પામ્યું હોય છે ત્યારે આ સર્કલ ની અંદર ઉભા કરવામાં આવે છે એમને ટ્રાફિકના રૂલ્સ ખબર છે પહેલો પ્રશ્ન એ બીજો પ્રશ્ન કે જો પ્રશ્ન ખબર હોય તો દર વખતની આવા આવા પ્રશ્નો જ્યારે બનતા હોય છે ત્યારે એક્સિડન્ટ થાય એમાં મૃત્યુ પામતા હોય છે તો તંત્ર જયારે અહીંયા હાજર હતું તો શું કરતું હતું

બીજો કે આ જનતા તમે જોવો તો ખરા કરીને એક નાગરિક કાર્યકર નાય એક જાહેર જનતા એક નાગરિક તરીકે તમને પ્રશ્ન પૂછું છું કે સંયુક્ત ચોકરીનો સોરી આ મેઘરાજ સહયોગ બંને ચોકરી નું નિવારણ લાવો ટ્રાફિક ની સમસ્યા ઓછી કરો બે હાથ જોડીને તમને વિનંતી કરું છું